અને એમાંય બાપુ હવે તો આ ટોલ નાકું આવ્યું ને મારે તો રોજ 15 ફોન એ આવે, કયો નહીં અમને જવા દે. એટલે હવે વૈયા જાવ ને એમાં શું વાંધો, મને કે એક શાળી લે છે. એટલે એ થોડા કે મારા બાપુજી લે છે. હે, જે તમે 3 કલાકે ભાવનગર આવતું હતું એ તમને હવા કલાકમાં ઝીકી દે છે, એ સમય કેમ નથી દેખાતો? તમે જે કામ 5 કલાકે કરીને આવતા હતા એ 2.5 કલાકમાં એ કામ કરીને વ્યાવો છો. એ 2.5 કલાક સમય કરોડો રૂપિયા દેતા. હું કોકને એમ કહી દઉં કે હું આલ્યો 2.5 કરોડ આપું, મને તમારો ટાઈમ આપી ગયો. ટાઈમ નહીં મળે, ટાઈમ બચાવે છે ને એ જ તમારો સમય છે. ગણતરી સમય સાથે કરજો, ગણતરી વ્યવહાર કાર્ય કરજો, એટલે જીવન મજા આવશે. પણ એવું હાલ્યા કરે. એટલે જ્યાં હૃદયની જ્યાં વાત આવે ત્યાં બુદ્ધિ ચાલતી નથી. એનો એક નાનો બાપુ દાખલો, કારણ કે આપણે એવું હતું કે છોકરાઓને ભણાવશું અને ભણી ગણીને સીધા હારા થાય. આ આપણને ખબર જ નહોતી કે આ અજ્ઞાનના પાસે વિજ્ઞાન આવી જાય. જેની પાસે જ્ઞાન આવે છે એ વિવેકી બને છે. હવે એક જણો અવડો આટલું બધું ભણ્યો બાપુ, કોલેજ પૂરી કરી લીધા પછી 40 વર્ષ ભણ્યો, અણુમાં, પરમાણુમાં, રાસાયણિકમાં, દરિયામાં, સ્પેસમાં, અવકાશયાત્રી પણ ખરો, સબમરીન લઈને દરિયાના પેટાળમાં જાનારો પણ ખરો, ભૂગર્ભી પણ, તમામ વિષયોમાં પારંગત થઈ ગયો. પછી તો પોતે રોકેટ મેળ્યો બનાવવા, અને કોમ્પ્યુટરનો સવાલ નથી એની પાસે, ગમે એવું યુનિટ ઊભું કરી નાખે. અને પછી એને પાવર આવી ગયો કે છુકામ આ બધા સાધુ સંતોના ચરણોમાં જાય છે, છુકામ રામ રામ કૃષ્ણ કૃષ્ણ હનુમાન હનુમાન કરે છે. માણસ ધારે તો શું ન કરે કે જબ હું આકાશમાં જઈ આવ્યો છું, હું દરિયામાં જઈ આવ્યો છું, માટે સમય ન બગાડો. ભગવાન કે મારા દીકરા, મેં તને બુદ્ધિ આપી હતી એ હાટું કે તારી બુદ્ધિનો સદુપયોગ કરી આવા સારા પ્રયોગો કરી અને આ દેશના યુવાનોને કંઈક સારે રસ્તે ચડાય, એને બદલે તે મારી હામાં બાવડા ચડાવ્યા. ભગવાન પાસે એક જ પોઈન્ટ છે, એક પણ મેડિકલ સાયન્સમાં નથી આવતું, એનું નામ છે કમાઇન સર્કિટ. હે ભાઈ, મેન સર્કિટની સાપી રાખીને બેઠો. ભગવાનને જો કે આની કમાન સટકાવી નાખવા દે. જો દવાથી કમાન હરખી થતી હોય તો કરોડપતિને ઘીરે જે ઊભા વાહડા આટા મારે મારે ખરા. મોત રિશ્વત નહીં લેતી. બિરલાજી વખતે લખાયેલું છે, મોત જો રિશ્વત લેતી તો મેં ભી રૂક જાતા.
આ એટલું બધું મળ્યો કરવા. એટલે ભગવાન પાસે એક જ વાત, આ કમાઈને સટકાવી નાખે. કરોડો રૂપિયા હોય એટલે આટા પાસા ન આવે. એ કપલિંગ ભેળવાઈ ગયો. ઓલા ભાઈ કે ને કપલિંગ આજ પહેલી વાર બોલ્યો હું. એના આટા તમે હારા કરી શકો, પણ આ કપલિંગના આટા ગયા એટલે ધબો ના રહે. ઓલો જે રોકેટ બનાવતો હતો, સ્કાયલેબ બનાવતો હતો, કોમ્પ્યુટર બનાવતો હતો, અને જે ભગવાન જેવું કાંઈ છે જ નહીં, આ બધા આમ છે ને તેમ છે ને. ઘણા નથી કહેતા કે મને અજગર બનાવી નાખે. તને અજગર બનાવવા હાટું આવ્યો હોય, તું તો તારા અજગરના પેટમાં વ્યો છે ને તું થઈ જા, લે અમને કાંઈ વાંધો નહીં. ના, એ એવું ન બનાવી શકે, એ માણા બનાવી શકે. એટલે આણે કીધું કે આ ભગવાન જેવું છે જ નહીં, ભગવાન કે આની કમાન્ડ સટકાવી નાખવા દે. તો જે એટલું બધું આમાં પ્રોફેસર હતો, ડિગ્રી માથે ડિગ્રી, એની કમાન્ડ સટકી ગઈ, અબે બે થઈ ગયો. હમને અંબા બા જા બા જા જા, અને ઉભે રોડે સડ્યો, ચીજી ચીજી ભંબો કોથળા ખંભે નાખતો જાય, એમાં મળે કાગળિયા નાખતો જાય છે ભાઈ. આ આપણે કહીએ બાપુ છે ભજન ગાય છે, હવે ઉભે રોડે ચીજી ચીજી. ભગવાન જોઈ ગયું. હવે જે આમાં મળે ભાઈ રામ રામ ચીજી. થોડીક વાર પહેલા જે કહેતો હતો કે હું આકાશમાં સ્પેસમાં જઈ આવું, હું સબમરીન લઈને પાતાળમાં જઈ આવું, એ ટીડી ભગવાનને ચૂક્યું આ. એટલે ભગવાનને ચૂક એકવાર ચેક કરી લેવા દે. એટલે ભગવાન માણા બનીને આમાં આવ્યા અને ભગવાને કીધું કે ઊભો રે, નીચે ઊભું જવું, ઊભો તો રે, નીચે ઊભું એવું કીધું ને, કઈ બાજુ જવું તારે? નીચી ખબર. ક્યાં ગામનો છો? નીચી ખબર. તારા પપ્પાનું નામ શું છે? નીચી ખબર. તારા દીકરાનું નામ નીચી ખબર. તારા દીકરીનું નામ નીચી ખબર. તારા ભાઈનું નામ નીચી ખબર. તારા મમ્મીનું નામ નીચી ખબર. તારી પત્નીનું નામ ચંપા. ભગવાન કે તારી ભલી થાય, આની મેમરી ઉડી ગઈ પણ વાયરસ રહી ગયો થોડોક. પણ આમાં મૂળ મુદ્દો સમજાણો મેં હું કીધું એ? આખી વાતના પ્રાણ એ છે કે મગજમાં હતું ને એ ભગવાને કાઢી શક્યા, પણ હૃદયમાં હતું ને તો ભગવાનની તાકાત નહોતી કે કાઢી શકે ભલા માણા.